નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગદ્યાર્થ ગ્રહણ કેવી રીતે કરી શકાય તેની ચર્ચા કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં તમને એક પેરેગ્રાફ આપેલો હોય છે અને પેરેગ્રાફ તમારે ધ્યાનથી વાંચવાનો હોય, પછી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના હોય છે. અને બીજા શબ્દોમાં અપઠિત ગદ્યખંડ એવું પણ લખ્યું હોય છે, ઉપર ગદ્યાર્થ ગ્રહણ પણ લખેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે સૌપ્રથમ તમારા હાથમાં પ્રશ્નપત્ર આવે ત્યારે તમારે આખો પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે. એક વખત તમે વાંચો, પછી તમે બીજી વખત એના પ્રશ્ન વાંચો, પછી તમે એનો ત્રીજી વખત પેરેગ્રાફ વાંચો છો, બીજી વખત વાંચો છો, ત્યારે તમે પ્રશ્ન વાંચતા જાઓ અને પેરેગ્રાફ વાંચતા જાઓ. તમને જે જગ્યાએ લાગે કે મારો જવાબ આ લીટીમાં છે, આ વાક્યમાં છે, એની નીચે વિદ્યાર્થી મિત્રો તમારે પ્રશ્નપત્રમાં પેન્સિલનો ઉપયોગ કરી અને એની નીચે લીટી દોરવાની છે. બરાબર? તમને જે વાક્યમાં લાગે કે મારો પહેલા પ્રશ્નનો જવાબ આ વાક્યમાં છે, તો તમારે એની નીચે પેન્સિલથી લીટી દોરવાની છે. એ જ રીતે બીજો પ્રશ્ન વાંચો, આગળ વાંચતા જાઓ. જેમ જેમ તમે વાંચતા જશો, પ્રશ્ન વાંચતા જશો, પેરેગ્રાફ વાંચતા જશો, તમને લાગે કે મારો જવાબ આ વાક્યમાં છે, એની નીચે તમારે લીટી દોરતા જવાનું છે. ત્યારબાદ તમે જ્યારે હવે ઉત્તરવહીમાં જવાબ લખો છો ત્યારે પ્રશ્ન લખો છો અને પછી તમે એનો જવાબ લખો છો, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે એક ભૂલ એ કરો છો કે તમે બેઠે બેઠું વાક્ય લખો છો. એવું આપણે નથી કરવાનું. તમારે એ વાક્ય જે છે એ વાંચવાનું છે, ધ્યાનથી વાંચવાનું છે, સમજવાનું છે અને પ્રશ્નને અનુરૂપ તમારે એનો જવાબ લખવાનો હોય છે. એને અનુરૂપ તમારે વાક્ય ગોઠવી અને બનાવી અને તમારે જવાબ લખવાનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા આ વિડીયોમાં શરૂઆતથી અંત સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે કેવી રીતે જવાબ લખવાના હોય છે. આપણે સૌપ્રથમ આખો પેરેગ્રાફ ધ્યાનથી વાંચીશું, પછી આપણે એના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. તો પરીક્ષામાં પૂછાય છે, નીચેનો ગદ્યખંડ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. ગાંધીવાદ જેવી કોઈ વસ્તુ છે જ નહીં, માટે મારી પાછળ કોઈ સંપ્રદાય મૂકી જવો નથી. મેં કોઈ નવું તત્વ કે નવો સિદ્ધાંત શોધી કાઢ્યો છે એવો મારો દાવો નથી. મેં માત્ર શાશ્વત સત્યો છે તેને આપણા રોજ રોજના જીવન અને પ્રશ્નોને લાગુ પાડવાનો મારી ઢબે પ્રયાસ કર્યો છે. એટલે મનુસ્મૃતિના જેવી સ્મૃતિ મૂકી જવાનો પ્રશ્ન મારી બાબતમાં ઉઠતો નથી. એ મહાન સ્મૃતિકાર અને મારી વચ્ચે સરખામણી જ ન હોય. મેં જે અભિપ્રાયો બાંધ્યા છે અને જે નિર્ણયો પર આવ્યો છું તે છેવટના નથી. હું કાલે બદલું. મારે દુનિયાને કશું નવું શીખવવાનું નથી. સત્ય અને અહિંસા અનાદિકાળથી ચાલ્યા આવે છે. મેં માત્ર મારાથી બન્યા તેટલા વિશાળ પ્રમાણમાં એ બંનેના પ્રયોગો કર્યા છે.
એમ કરવામાં મેં કેટલીક વાર ભૂલો કરી છે ને એ ભૂલોમાંથી હું શીખ્યો છું. એટલે જીવન અને એના પ્રયોગોમાંથી મને સત્ય અને અહિંસાના આચરણમાં પ્રયોગો કરવાનો અવકાશ મળી ગયો છે. સ્વભાવથી હું સત્યવાદી હતો પણ અહિંસક નહોતો. આ પેરેગ્રાફના સર્જક છે ગાંધીજી. હવે આપણે પ્રશ્ન જોઈએ, ગાંધીજી પોતાના અભિપ્રાયો અને નિર્ણયો વિશે શું કહે છે? તો એનો જવાબ અહીંયા છે, મેં જે અભિપ્રાયો બાંધ્યા છે અને જે નિર્ણયો પર આવ્યો છું તે છેવટના નથી. બરાબર, હું કાલે બદલું પણ ખરો. હવે આપણે આ વાક્ય છે એને આપણે પ્રશ્નને અનુરૂપ બનાવી જવાબ લખવાનો છે. પ્રશ્ન પૂછ્યો છે, ગાંધીજી પોતાના અભિપ્રાયો અને નિર્ણયો વિશે શું કહે છે? તો એનો જવાબ આ રીતે લખી શકાય, ગાંધીજી કહે છે કે એમના અભિપ્રાયો અને નિર્ણયો છેવટના નથી, એ ભવિષ્યમાં બદલવા પણ પડે. બીજો પ્રશ્ન, ગાંધીજી કેવો દાવો નકારે છે? તો એનો જવાબ અહીંયા છે, મેં કોઈ નવું તત્વ કે નવો સિદ્ધાંત શોધી કાઢ્યો છે એવો મારો દાવો નથી. તો એનો જવાબ આ રીતે લખાય, પોતે કોઈ નવો સિદ્ધાંત કે નવું તત્વ શોધી કાઢ્યા છે એવો પોતાનો કોઈ દાવો નથી એમ કહે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, ગાંધીજી 100 પ્રયાસ કરી રહ્યા છે? તો એનો જવાબ અહીંયા છે, મેં માત્ર મારાથી બન્યા એટલા વિશાળ પ્રમાણમાં એ બંનેના પ્રયોગો કર્યા છે. એમ કરવામાં મેં કેટલીક વાર ભૂલો કરી છે ને એ ભૂલોમાંથી હું શીખ્યો છું. એટલે જીવન અને એના પ્રયોગોમાંથી મને સત્ય અને અહિંસાના આચરણમાં પ્રયોગો કરવાનો અવકાશ મળી ગયો છે. આ જે પ્રશ્નનો જવાબ છે એને આપણે ટૂંકમાં યોગ્ય રીતે પ્રશ્નને અનુરૂપ આપણે આ રીતે જવાબ લખી શકીએ. પ્રશ્ન છે, ગાંધીજી સો પ્રયાસ કરી રહ્યા છે? તો જવાબ, મેં શાશ્વત સત્યો છે એને ગાંધીજી પોતાના રોજ રોજના જીવન તેમજ પ્રશ્નોને લાગુ પાડવાનો પોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે. બરાબર, જે શાશ્વત સત્યો છે એની વાત કરી છે. તો શાશ્વત સત્યો કયા છે? તો સત્ય અને અહિંસા અનાદિકાળથી ચાલ્યા આવ્યા છે એની વાત કરી છે. ફરી આપણે એનો જવાબ જોઈએ, જે શાશ્વત સત્યો છે એને ગાંધીજી પોતાના રોજ રોજના જીવન તેમજ પ્રશ્નોને લાગુ પાડવાનો પોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે. ચોથો પ્રશ્ન, કયા વિષય પર ગાંધીજીએ ઘણા પ્રયોગો કર્યા છે? બરાબર, તો એનો જવાબ અહીંયા છે, સત્ય અને અહિંસા અનાદિકાળથી ચાલ્યા આવ્યા છે. બરાબર, તો આ બે તત્વો પર ગાંધીજીએ સૌથી વધારે પ્રયોગો કર્યા છે. તો જવાબ આ રીતે લખાય, અનાદિકાળથી ચાલ્યા આવતા સત્ય અને અહિંસા વિષય પર ગાંધીજીએ ઘણા પ્રયોગો કર્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન દરેક ગદ્યખંડમાં પૂછાય છે, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો તમે જોઈ શકો છો, આખું પેરેગ્રાફ આપણે 2-3 વખત વાંચીએ છીએ એટલે તમને ખ્યાલ આવી જાય કે પેરેગ્રાફમાં સર્જકે કઈ બાબત ઉપર ભાર મૂક્યો છે. તો તમે જોઈ શકો છો કે આ પેરેગ્રાફમાં સત્ય અને અહિંસા પર ભાર મૂક્યો છે અને સત્ય અને અહિંસા પર ગાંધીજી પોતે શું માને છે, એમના પોતાના કયા વિચારો છે, એની પર આમાં ભાર મૂક્યો છે. તો આપણે જ્યારે શીર્ષક આપતા હોઈએ ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની છે કે તમારા શીર્ષકમાં પેરેગ્રાફના શબ્દનો ઉપયોગ કરીને જ તમારે શીર્ષક આપવાનું હોય છે અને એવું સચોટ આપવાનું હોય છે કે તમારા શીર્ષકની અંદર આખા પેરેગ્રાફનો ભાવાર્થ આવી જવો જોઈએ. તો આપણે આનું શીર્ષક આ રીતે આપી શકીએ, સત્ય અહિંસા વિશે ગાંધીજી. બરાબર? આમાં સત્ય અને અહિંસા વિશે ગાંધીજી શું માને છે એની વાત ગાંધીજીએ કરી છે. તો આપણે એને સાચું અને યોગ્ય શીર્ષક આ રીતે આપી શકીએ, સત્ય અહિંસા વિશે ગાંધીજી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ પેરેગ્રાફ જોયા પછી, આ વિડીયો જોયા પછી આપને ગદ્યાર્થ ગ્રહણ વિશે પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણને લગતા બધા જ વિડીયો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, તેની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય, આ બધા જ વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, કહેવત કથાઓ, એટલું જ નહીં શાળામાં ઇનોવેશન કેવી રીતે કરી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવ્યા છે, એ પ્લેલિસ્ટમાં તમે જઈને જોઈ શકશો. તો આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.